નમસ્કાર કેમ છો રાત્રે લાઈવ આવવાનું રીઝન છે અત્યારે છું અમદાવાદ એરપોર્ટ અને મજાના વિષય સાથે લાઈવ આવ્યો છું બહુ મજાનો વિષય છે હાલ અમદાવાદ એરપોર્ટ ઉપર આપણે જવા નીકળ્યા છીએ યુકે અને યુકે જવા માટે આપણે ટિકિટ લીધી છે ટિકિટ લીધી છે એની અંદર આપણને બે સ્ટોપ આપ્યા છે એક છે બોમ્બે અને બીજો છે એમસ્ટરડેમ અને એ ટિકિટ લઈને આપણે એરપોર્ટની અંદર એન્ટર થયા આપણને બોર્ડિંગ ઇસ્યુ કર્યા છે હાલ આપણે છીએ ઇન્ડિગોના કાઉન્ટર ઉપર ઇન્ડી ના કાઉન્ટર ઉપર છીએ અને આપણને એવું લોકો એવું કહી રહ્યા છે કે તમે તમારી પાસે નેધરલેન્ડ ના વિઝા નથી એટલે તમે ના જઈ શકો પણ મારે નેધરલેન્ડ જવું જ નથી મારે નેધરલેન્ડ જવું નથી પછી શું કેશો હવે છેલ્લા બે કલાક થી તમે લોકો મને અહીંયા ઉભો રાખ્યો છે શું કેશો વિઝાની જરૂર છે એઝ પર લો જરૂર નથી એવું લો એવું કહી રહ્યો છે આ છે ઇન્ડિગો એરલાઇન્સ અમદાવાદ એરપોર્ટ અને મારી સાથે બીજે બીજા બેન કોઈ બેન બી છે ખબર નહીં એ બેન સાથે બી આ ઇશ્યુ છે ખબર નહીં બેન શું કે છે બેનનું સુ શું છે એમને બી બોડી નથી મને તો બોડી ક આપ્યા છે સો છેલ્લા દોઢ બે કલાકથી અહીંયા આગળ ઊભા છીએ ટાઈમ પસાર કરી રહ્યા છે અને કહી રહ્યા છે તમારા પાસે નેધરલેન્ડના વિશે અમારે નેધરલેન્ડ ક્યાં જવું છે યાર બોલો શું કેશો ભાઈ સાહેબ તમારા મેનેજના બોલાવો યાર છેલ્લા બે કલાક તમે હેરાન કરી રહ્યા છો મને યાર મજા કમ જોશો તમને કોઈ બધા ભેગા મળીને મજા લઈ રહ્યા છો છેલ્લા બે કલાકથી અહીંયા આગળ ઊભો છું તમને કહી તો તમારા મેનેજર સાથે વાત કરાવો વાત કરાવો આવું યાર આવો સર બે કલાકથી મેનેજર આવતા વાર લાગે હું બે કલાકથી ઊભો છું અહીંયા આવી હા નાકો ઊભો છું તમારા વાત પણ મેનેજર ને વાત બોલાવો અહીંયા કી બોલાવ મને લેખિતમાં આપી દો નાધી શકું કે મારી પાસે નેધરલેન્ડનું વિઝા નહીં મારી પાસે લંડનનું વિઝા છે હું તમને બતાવું મારી પાસે લંડનની ટિકિટ છે હું કોઈ ઈમેલ આડિન જરૂર નહીં મારા ભાઈ આ મારી પાસે વેલિડ વિઝા છે લંડનનો હું લંડન જઈ રહ્યો છું મારી પાસે લંડન ટિકિટ છે નેધરલેન્ડ સુધીની છે મારી પાસે લંડનની ટિકિટ છે મારી પાસે લંડન ની ટિકિટ છે નહી જરૂર બીજા ની બહાર એની ગવર્મેન્ટ ની ચિંતા બહાર જવા દે મને શું બહાર જવા દેશે મને હું નેધરલેન્ડ ની અંદર એરપોર્ટ માં ઉતરીશ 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 મને બહાર જવા દેશે વિધાઉટ વિઝા હા મને જવા દેશે મને જવા દેશે મારે બહાર જવાનું નથી મારી ફ્લાઇટ કલાક પછી છે મારા ભાઈ લંડન ની શા માટે ટ્રાન્સિટ મારે લંડન નેધરલેન્ડ માં જવા નથી હું ટ્રાન્સિટ વિઝા સા માટે લઉં મેં ટિકિટ લંડન ની લીધી છે મારા ભાઈ મેં ટિકિટ લંડન ની લીધી છે એક કલાક નો હોલ્ડ જે તે વેબસાઇટ છે એને આપ્યો છે મેં તો માગ્યો નથી બરાબર મેં તો માગ્યો નથી છેલ્લા બે કલાક થી તમે લોકો મને બોર્ડિંગ બી ઇસ્યુ કર્યા આ બોર્ડિંગ ભૂલથી ઇસ્યુ થઈ ગયા તમારા મને એમ કહો ને બોર્ડિંગ તમારા ભૂલથી ઇસ્યુ થઈ ગયા છે બે બોર્ડિંગ મારા અહીંથી અમદાવાદ થી બોમ્બે નો આપ્યો છે બોમ્બેથી મને મને એમસ્ટોડેમ નો આપ્યો છે મને તમે બોર્ડિંગ બી ઈસુ કરે તમારા ભૂલથી ઇસુ થઈ ગયા છે ના ના મને મને આ ભૂલથી ઇશુ મને ખાલી કહો ને આ આ બોર્ડિંગ ફ્રોડ છે હું આ ના ના આ બોર્ડિંગ બોર્ડિંગ ફ્રોડ છે ખાલી મને કોને યાર આ બોર્ડિંગ પર હું જઈ શકું ના જઈ શકું કેમ રિમુવ કર્યા તમે આપ્યા મને તમે આપ્યા પછી રિમુવ કરી દીધા અલે યાર મજાક કરી રહ્યા છે મારા સાથે આ લોકો જો ઇન્ડિગો એરલાઇન્સ મજાક કરી રહી છે મને બે બોર્ડિંગ ઇસ્યુ કરે છે અને પછી ક્યાંય બોર્ડિંગ આપ્યા પછી મેં ચેકિંગ બી કરી લીધું ત્યાં આગળ મેં ચેકિંગ બી કર્યું ખબર તમને ત્યાં ગેટ બી ખુલી ગયો આ બોર્ડિંગ થી ગેટ બી ખુલી ગયો इंडिगो एरलाइन्स एटली घटिया हरकत कर रही है मजाक बनाई बोर्डिंग इशू कर लीधी कही, रहे मैं चेकिंग भी कही रहे क्या ना जाने इंडिगो एरलाइन्स अभी हम लोग भाई इंडिया में अहमदाबाद एयरपोर्ट पे इंडिगो एलायंस है मेरी पास दो बोर्डिंग करने के बाद बोल रहा आपका बोर्डिंग हमने कैंसिल कर चुका है एवं रूल है लंडन की टिकट हैूल है नेधरलैंडा कम्पलसरी है जो रूल है जरूर छे मारे नेदरलैंड जवा मेरी पास टिकट ऑलरेडी छिकट छा वीजा नी जरूर यस मैडम क्या करूं मैं दो घंटे से मेरे को यहां पे खड़ा रखा है क्या करें बताओ मेरे को दो घंटे से इट्स फेयर मेरे मेरे को लंदन जाना है मैडम मेरे को लंदन जाना है मेरे पास लंदन का टिकट है मेरे पास लंदन का वीजा है मैंने जब टिकट लिया वहां उन लोगों ने दो होल्ड दिया था एक होल्ड दिया था अहमदाबाद से बॉम्बे का और बॉम्बे से एमस्टरडेम का ओके और एमस्टो से मेरा टिकट है लंडन का एक घंटे का होल्ड है बॉम्बे में भी दो घंटे का होल्ड है एमस्टरडेम में एक घंटे का होल्ड है अब ये लोग मेरे पास नेदरलैंड का वीजा मांग रहे हैं मैं कहां से लाऊ मैं वाया नहीं जा रहा हूं एक घंटे का होल्ड है और एसपोल जी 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 बाहर निकलना ही नहीं मेरे को क्यों बाहर निकलूंगा मैं लॉ ऐसा बता रहा है लॉ मैं नहीं बता रहा हूं लॉ ऐसा बता रहा है नो नीड टू ट्रांजिट वीजा मेरे को जाना है लंडन मैं नहीं नहीं, नहीं, नहीं नहीं सर आप मैं इनसे बात कर रहा हूं मेरा काम होने दीजिए मैं को आप खड़े रहिए मैं कोई मिसबिहेव करूं तो आप मेरे को रोक लेना मैं कोई मिस बिहेव करूं मेरे को यहाँ पे रोक लेना कोई दिक्कत नहीं मैं दो घंटे से यहाँ पे खड़ा हूँ पिछले दो घंटे से खड़ा हूं मेरे को बोर्डिंग इस बोला कि बोर्डिंग रिमूव कर दिया ये कोई हरकत हुई मेरे बोर्डिंग क्यों दे रहे हो फिर मेरे को मेरे को बोर्डिंग सर मेरे को मेरा काम करने दीजिए मैं अभी मेरा अभी फ्लाइट है अब मेरा टाइम बर्बाद मत कीजिए मैं कहीं मिस अब मेरे को ले जाना कोई दिक्कत नहीं सर ठीक है कोई मिस ले सके नहीं मेरी तरफ आ, पर तो पर मत आऊ ना मत ना मैं काम मैं रहा पे खड़ा हूँ वहाँ पे नहीं सर। अरे लाइव चल रहा है पंद्रह सौ लोग हमको देख रहे हैं मेरे को मेरा काम करने दीजिए मेरे को बोर्डिंग दिया मेरे को जाने दीजिए हाँ चलो मैडम बोले ना मैडम बोले न क्या होगा मेरे को जाना है नहीं जाना है मेरे को क्या ये बोर्डिंग का क्या है, का क्या है? ये फ्रॉड बोर्डिंग या क्या है तो ये तो बताया तो मैं लंदन जा रहा हूँ लंदन का वीजा है मैडम डायरेक्ट फ्लाइट नहीं दिया तो मेरे को क्या करूँ अच्छा मतलब मान लो कोई भी वर्ल्ड के जितने भी टूरिस्ट है वो कोई मतलब ब्रेक जर्नी की होती है मान लो उनका मतलब कोई पे फ्लाइट चेंज होती है तो हर जगह आपका वीजा लगना जरूरी है

બહુ જ છે બોર્ડિંગ ઇસ્યુ કરવા પછી પણ આજ હરકત આ લોકો કરી રહ્યા છે બોલો શું થશે હું હું પાછો પાછો જોતો રહો તમે મને નહીં જવા દો ને મને મારી પાસે એના પુરાવો છે હું અત્યારે અમદાવાદ એરપોર્ટ છું હવે મારે કોઈ રિટર્નની ની જરૂર નથી છેલ્લા બે કલાકથી તમે ટાઈમ પસાર કરી રહ્યા છો બે મને બોર્ડિંગ ઇસ્યુ કર્યા બોમ્બે થી નો બોર્ડિંગ બી ઈસ્યુ કરી દીધો છે મને હું પાછો જોતા રહો ને એથી પાછો છો ને ડોક્યુમેન્ટ મારી પાસે પાસપોર્ટ છે યાર પાકિસ્તાની છું તમે આવું કરી રહ્યા છો હું પાછો જાઉં હું ઘરે જાઉં હું ઘરે જઈ શકું છું હું ઘરે જઈ શકું છું અરે મારી પાસે હું લંડન જઈ રહ્યો છું મારી પાસે લંડન ના વેલિડ વિઝા છે એક કલાકની હોલ્ડ છે મેડમ મને એક એક પ્રશ્નનો જવાબ આલો એ પ્રશ્નનો જવાબ આલો તમે મને હું એમસ્ટરડેમ પહોંચ્યો પહોંચી ગયો મને ક્યાંની કન્ટ્રી બહાર જવા દેશ બહાર જવા દેસ તો શું થશે શું થશે શું થશે મને હા શું થશે પછી શું થશે ત્યાંથી ત્યાંથી શું કરશે લોકો મને મારી પાસે લંડન ની ટિકિટ છે મને શું કરશે લંડન મોકલશે મને મારી પાસે લંડન ની ટિકિટ છે મને લંડન મોકલશે હું પાછો જવું ઘરે ભાઈ હું ઘરે પાછો જવું મારે ઘરે જવું છે ઘરે તો જવા દો કમસે કેમ યાર મેં કોઈ ઘર તો જાણે બોલો યાર કુદ તો કરો યાર

એવું કહી રહ્યા છે કે તમારે નેધરલેન્ડ વિઝા જોઈએ એક કલાકનો હોલ્ડ છે લો એવું કહી રહ્યો છે કોઈ વિઝાની જરૂર નથી મારે તો લંડન જવાનું છે લંડન ના વેલિડ વિઝા છે મારી પાસે નેધરલેન્ડ મારા શા માટે નેધરલેન્ડ વિઝા જોઈએ મારે અમદાવાદ ફ્લાઇટ છે અમદાવાદથી થી હોલ્ડ છે એક કલાક પછી બીજી ફ્લાઇટ ચાલે નેધરલેન્ડ વિઝા ના જોઈએ આ લોકો એવું કહી રહ્યા છે નેધરલેન્ડ વિઝા જોઈએ નોન એક ટુ ટ્રાન્ઝિટ વિઝા એઝ પર લો ઇન્ડિગો ભારત સરકારની નિયમથી બહાર છે

નથી ચેક કાઢો બતાવું લો ની વાત કરું તમને લો બતાવયે ગૂગલ ખોલો હવે આપણે ખોલીએ આઈ એમ ગોઈંગ ટુ લંડન બ્રેક ભાઈ એવું નથી એવું નથી તમે રોકી ના શકો

नेदरलैंड नीड टू वीजा नो विजा रिक्वायरमेंट अपने बताई दी आ शखे नो विजा रिक्वायर्ड यू डू नॉट नीड विजा टू एंटर यूके फॉर टूरिज्म मोस्ट बिजनेस ઓનલી આઈડી કાર્ડની જરૂર છે કોઈ જરૂર નથી એમને બતાવો ને એ છે આ અમારો લોન આવે એમનું લોન જૂદો હોય આ લો એમનો લાવ રહ્યા અત્યારે ચાર હજાર લોકો જોઈ રહ્યા છે અને આખા ઇન્ડિગો ને જોઈ રહ્યા છે ભાષા છે ભાઈ મારા પૈસા કોણ આવશે નેવ હજાર રૂપિયા મેલ આઈડી મેલ આઈડી પૈસા આવશે મારા નેવ હજાર રૂપિયા છે મારા ભાઈ હે નેવો હજાર રૂપિયા કમાવ અમે યાર ભૂકા બોલી જાય મારા હે અરે ઇન્ડિગુએ તો મારું ચિટિંગ કરી નાખ્યું નું મારો આખું મારો ત્યાંના બધા કામ મારા બગાડયા લંડનના કેટલા બધા પ્લાન કરીને બેઠા તું હે લંડનની અંદર કેટલા બધા પ્લાન કરીને બેઠો તું અને મારા ભૂખા બોલી નાખો ઇન્ડિગુએ તમે ચલો ભાલાકી મૂકવા તો આવો પ્લીઝ આવો ને જબરું જારું હા સાવ બધા પર નિયમ નહી પણ આપણે મજાનો વિષય છે અને આ વિષય આપણે એવું નથી કહેતા કે આજે લોકો એમનું વાંક છે વોટએવર જે બી છે પણ આખા ઇન્ડિયાની અંદર ઇશ્યુ થતો છે ઘણા લોકોને એક છોકરી હતી એ છોકરી બી બિચારી રડતી હતી એ આણંદની છોકરી હતી એ લંડન જઈ રહી હતી તો સેમ ઇશ્યુ થી એને બિચારી ઘરે એટલે એની પાસે લગભગ ખબર એટલે હવે મજાનો વિષય છે જોઈએ છે બનેરો જબરદસ્ત

થેંક્યું હવે હું જઈ શકું છું મારી ટિકિટ આપવી પડશે આપણી બે ટિકિટ છે આ બે ટિકિટ એ લોકો ઇશ્યૂ કરી છે અને એક્ઝિટ લઈ રહ્યા છે આપણે અને લોકો લખી રહ્યા છે ધેર ઇઝ નો રિક્વાયર ટ્રાન્ઝિટ વિઝા કોઈ લુખાવો તમને રોકવા માંગે છે એવું લાગે છે લોકો લખી રહ્યા છે વાત તો નહીં જોઈએ યસ હાલે આ ટિકિટમાં પાછી લઈ આવ્યા નહીં હા મારી ટિકિટ તમે આપી મને તમે થોડું તમે અહીંયા ટિકિટ મારી તો ટિકિટ મારી છે યાર મેં પૈસા આપે છે ટિકિટ ના આ ટિકિટ તમારે તમારે ફોટો હા તો એન્ટ્રી ફોટો પાડો તમે તો તમને દૂર જાઉં હું ટિકિટ નહીં આપું તમને હા તો તમે જોયું લો નહીં આપું ટિકિટ તમને મારું નામ મારી પાસે ચાલો લખો ને આ પીએનઆર આની અંદર છે ને ટિકિટ હું કામ આપું મારા બધા ટિકિટ માં ગયા ટિકિટ આપી દો ગયા આත්මને આબો બેયુ જોઈ લો તમારું જોયું તો આલવા ગવને સુનમ તમારું સુગنام અજેય ભાઈ અજેય ભાઈ આખું નામ અજેય સી જેતાવત અજેય સી જેતાવત અને ઇન્ડિગો ની અંદર કઈ પોઝિશન પર છો તમે કસ્ટમર સર્વિસ કસ્ટમર સર્વિસ કરવાની સાધી સાપવાની સોરી હવે અત્યારે એરપોર્ટ છું ફ્લાઇટ આપણી છે અગિયાર ના પિસ્તાલીસ ની પણ હવે એવું કહી રહ્યા છે કે ભાઈ તમારે નેધરલેન્ડ ના વિઝા જોઈએ બસ સારવાર નથી